નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સુરત શહેરમાં દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓ માટે સાગર રક્ષક દળમાં ભરતી કરવા માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે. આ જાહેરાતમાં તમારે અરજી કેવી રીતના કરવાની છે, કુલ કેટલી જગ્યાઓ ઉપર અરજી થવાની છે, શૈક્ષણિક લાયકાત શું છે, આ સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છે. ચાલો આપણે આ જાહેરાત બાબતની સંપૂર્ણ માહિતી જોઈએ. જાહેર ખબર: સુરત શહેરના હજીરા, ડુમસ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારના દરિયાઈ કાંઠાના આભાવા, ડુમસ, ભીમપોર, સુલતાનાબાદ, ગવિયર, કવાસ, મોરા, ભાઠા, ભાટપોર, દામકા, ભટલાઈ, હજીરા, સુવાલી, જૂનાગામ, રાજગરી ગામોના યુવાનોને રોજગારી મળી રહે અને દરિયાઈ કિનારાના વિસ્તારમાં અસરકારક પેટ્રોલિંગ થઈ શકે તે માટે સાગર રક્ષક દળની મંજૂરી થયેલ કુલ 50 જગ્યા ઉપર માનદ વેતનથી ભરતી કરવાની રહેતી હોય. આ ભરતીમાં ભાગ લેવા ઈચ્છા ધરાવનાર ઉક્ત જણાવેલ પોલીસ સ્ટેશન વિસ્તારના સમાવિષ્ટ ગામોના નીચે મુજબની લાયકાતની પરિપૂર્ણ કરતા હોય તેવા સ્થાનિક યુવાનો સંબંધિત પોલીસ સ્ટેશનમાંથી તારીખ 5/1/2026થી અરજી ફોર્મ મેળવી શકશે. આ ફોર્મ ઉમેદવાર દ્વારા તારીખ 30/1/2026 સુધીમાં જે તે પોલીસ સ્ટેશનમાં જમા કરાવવાના રહેશે. અહીં આપવામાં આવેલા ગામના જે પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા હોય ત્યાં જઈ અને તમારે આ ફોર્મ તારીખ 5/1/2026થી મેળવવાનું રહેશે અને તેમાં માગ્યા મુજબની માહિતી ભરી અને તે ફોર્મ તમારે જ્યાંથી તમે લીધું છે તે જ પોલીસ સ્ટેશનમાં તારીખ 30/1/2026 સુધીમાં પૂરતા ડોક્યુમેન્ટ જોડી અને જમા કરાવવાનું રહેશે. અહીં મિત્રો, આપણને આ જાહેરાતમાં અરજી કરવા માટેની પાત્રતા શું છે તે અહીં આપણને આપવામાં આવ્યું છે. તો પ્રથમ પાત્રતાની વાત કરીએ તો ઉમેદવારને તરતા આવડતું હોય તે જ ઉમેદવારોએ અહીં અરજી કરવાની રહેશે. આ જગ્યાઓ માત્ર પુરુષ ઉમેદવારો માટે જ છે, જેથી પુરુષ ઉમેદવારોએ જ અરજી કરવાની રહેશે. આ જગ્યા ઉપર અરજી કરવાની વય મર્યાદા અહીં આપવામાં આવી છે. તો ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 50 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. ધોરણ 3 પાસ સર્ટી ધરાવતા ઉમેદવારો આ જગ્યા ઉપર અરજી કરી શકે છે. કે જો તમે ધોરણ 3 પાસ હોય અને તેથી વધુ પણ લાયકાત ધરાવતા હોય તો પણ અહીં અરજી કરી શકો છો. ઉપરોક્ત દર્શાવેલા ગામોના સ્થાનિક રહેવાસી હોવા જરૂરી. તો મિત્રો, અહીં આપણે જે ગામોના નામ જોયા છે તે ગામોના સ્થાનિક રહેવાસી ઉમેદવારોને જ આ અરજી કરવાની છે. બહારના કોઈ પણ ઉમેદવાર અહીં અરજી કરી શકતા નથી. અહીં મિત્રો આપણને શારીરિક માપદંડ આપવામાં આવ્યા છે તે જોઈએ તો ઉમેદવારની ઊંચાઈ ઓછામાં ઓછી 162 સેમી હોવી જોઈએ. અહીં ઉમેદવારનું વજન કેટલું હોવું જોઈએ તેની માહિતી આપી છે. તો ઉમેદવારનું વજન ઓછામાં ઓછું 50 કેજી હોવું જોઈએ. ઉમેદવારની છાતીનું માપ અહીં આપણને માગ્યું છે તે જોઈએ તો ઉમેદવારની છાતી ફૂલાવીને 79થી 85 સેન્ટીમીટર હોવી જોઈએ, એટલે કે નોર્મલ 79 સેન્ટીમીટર હોવી જોઈએ અને ફૂલાવેલી 85 સેન્ટીમીટર હોવી જોઈએ. આગામી સમયમાં ઉમેદવારની શારીરિક કસોટી લેવામાં આવશે, જે કસોટીમાં ઉમેદવારે 1600 મીટરની દોડ 10 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. તો મિત્રો, આ જગ્યા ઉપર પસંદગી થવા માટે તમારે શારીરિક કસોટી પણ અહીં આપવાની રહેશે, એટલે કે તમારે અહીં દોડની પરીક્ષા પાસ કરવાની રહેશે, જેની અંદર 1600 મીટર દોડ હશે અને તે તમારે 10 મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. આ ઉપરાંત અહીં તમારી શારીરિક ચકાસણી એટલે કે હાઇટ, વજન અને આ ચેસ્ટનું જે માપ આપવામાં આવ્યું છે તેની પણ ચકાસણી કરવામાં આવશે. આ જે પરીક્ષાઓ છે બે પ્રકારની, તેની અંદર પાસ થયેલા ઉમેદવારોને આ જગ્યામાં પસંદગી કરવામાં આવશે. અહીં મહત્વની વાત એ છે કે તરતા એટલે કે સ્વિમિંગ કરતા આવડતું હોય તેવા ઉમેદવારો જ આ જગ્યા ઉપર અરજી કરવાની છે. જેને સ્વિમિંગ ન આવડતું હોય તેવા ઉમેદવારોએ અહીં અરજી કરવાની થતી નથી. તો આ જાહેરાત 5/1/2026ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી છે. જો તમે અહીં આપવામાં આવેલા આ જે માપદંડો છે તે પ્રમાણેના માપદંડો પરિપૂર્ણ કરતા હોય તો તમારે તારીખ 5/1/2026થી તારીખ 30/1/2026 વચ્ચે તમારા નજીકના પોલીસ સ્ટેશન, એટલે કે તમારું ગામ જે પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવતું હોય ત્યાંથી આ જાહેરાતનું અરજી ફોર્મ લેવાનું છે. તેની અંદર જગ્યા મુજબની માહિતી ભરી અને તમારા જે શૈક્ષણિક લાયકાતના સર્ટિફિકેટો છે તે જોડીને જે જગ્યાએથી તમે ફોર્મ લીધું છે ત્યાં જ આ ફોર્મ જમા કરાવી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતી સુરત શહેરના જે દરિયા કિનારાના વિસ્તારના ગામો આવેલા છે તેમાં સાગર રક્ષક દળની ભરતી કરવા માટેની જાહેરાતની માહિતી આપતો વિડીયો. અહીં આપવામાં આવેલી માહિતી પ્રમાણેની તમે યોગ્યતા ધરાવતા હોય તો સમય મર્યાદામાં તમારે અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, તમને આ ભરતી બાબતેની માહિતી આપતો વિડીયો જો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો. ધન્યવાદ, આભાર.